સુરતના સિવિલ કેમ્પસમાં ગંદકીનું સામ્રાજ્ય સિવિલના મેઇન ગેટ પાસે પાણી પીવા માટેની સુવિધા પાસે ગંદકી પીવાના પાણીની ટાંકી લીક થતા ગંદકી સિવિલના કેમ્પસમાં આવતા દર્દી આરોગતા ફાંસ ફૂટ ખુલ્લી હાલતમાં મચ્છરજનીય રોગોમાં હાલ વધારો જોવા મળતો હોય છે દર્દીઓ સહિત મળવા આવતા સગા સંબંધી ખુલ્લા ફાંસ ફૂટ આરોગતા હોય છે સિવિલ કેમ્પસમાં મેડિકલ ની પાસે આવેલું ગાર્ડનમાં નજરે પડી ગંદકી સહિત દારૂની બોટલો મેડિકલ સ્ટોર ઉપર દવા લેતા આવતા દર્દીઓ સહિત બાળકોને હાલાકીનો સામનો સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યુ સિવિલ હોસ્પિટલ લોકોના શુખાકારી માટે છે માંદા લોકો અહીં આવતા હોય પરંતુ ન્યુ સિવિલના મેઈન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે એના ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે જે રીતના કચરો દેખાઈ રહ્યો છે દારૂની બોટલો દેખાઈ રહી છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક હું માનું છું કે આવા તત્વો દારૂ પીતા હોય છે અહીંની સિક્યુરિટી ક્યાં છે અહીંનું તંત્ર ક્યાં છે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ક્યાં છે જેમનું કામ છે કેમ્પસ આખું ક્લીન રહે સારું રહે એનું ધ્યાન રહે કોઈ આવારા તત્વો આવે નહીં પોલીસ ક્યાં છે આ તમામની જવાબદારી છે આ કેમ્પસને સ્વસ્થ અને સારું રાખવું આવારા તત્વોથી બચાવવું બચાવવું કેમકે લોકો અહીંયા માંદા હોય છે લોકો સારા થવા માટે આવતા હોય પરંતુ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય

એ ચોક્કસ એવું દર્શાવે છે કે આવા તત્વો અહીંયા દારૂ આટલા પીતા હોય તો જ આટલી બધી બોટલો હોય પણ ગુજરાતમાં દારૂ કાગળબંધી પર ખાલી માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે કેમ કે એમને કોઈ જાતનો ડર નથી એટલે જ આટલી બોટલો અહીંયા દારૂની પડી છે